નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો માર્ચ મહિનાની અંદર થતા ફેરફાર, જેની અંદર બેંક, રાશન કાર્ડ, ગેસ, વીજળી, પેન્શન, હપ્તો, IT વિભાગ, કેવાયસી અને દીકરીની યોજનાને લઈને મહત્વપૂર્ણ નિયમો, ગુજરાત સરકારનો નવો નિર્ણય, ઠંડીની આગાહી વચ્ચે માવઠાની આગાહી, તો આ લોકોને નહીં મળે 2000 રૂપિયાનો હપ્તો. માર્ચ મહિનાની અંદર ગામડાના રાશન કાર્ડ ધારકો છે એમને થશે મોટો ફાયદો. ગુજરાત સરકાર દ્વારા 50,000 રૂપિયાની સહાય. ચૂંટણી પહેલા પેટ્રોલ ડીઝલ સસ્તા થવાના અહેવાલો વચ્ચે દેવા માફી અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય અને અમને મોટિવેશન અને પ્રોત્સાહન મળી જાય, એટલા માટે ખાસ કરીને Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા માર્ચ મહિનાની અંદર 7 નવા નિયમો અને ફેરફારો થવાના છે એના ઉપર નજર કરી લઈએ તો કેટલાક નવા સરકારી નિયમો દર મહિનાની શરૂઆત થતાની સાથે જ અમલમાં આવે છે. આ વખતે પણ આવા ઘણા નિયમો છે એ 1 માર્ચથી અમલમાં આવી રહ્યા છે, જેમની સીધી અસર છે એ તમારા ખિસ્સા ઉપર પડશે. એટલા માટે આ સાતે સાત નિયમો અને ફેરફારો છે એ તમારે જાણી લેવા જોઈએ. તો જેની અંદર સૌથી પહેલાં સરકારે તાજેતરની અંદર આઈટીના નિયમોની અંદર ફેરફાર કર્યા છે. એ અંતર્ગત તમે એક્સ એટલે કે ટ્વિટરનો ઉપયોગ કરો છો, ફેસબુકનો ઉપયોગ કરો છો, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ જેવી સોશિયલ મીડિયા એપ્લિકેશનનો ઉપયોગ કરો છો તો તમારે નિયમોનું પાલન કરવું પડશે. જે અંતર્ગત 1 માર્ચથી સોશિયલ મીડિયા ઉપર ખોટા અથવા તો તથ્ય વગરના સમાચાર છે એ તમે પ્રચલિત કરી શકશો નહીં. જો તમે આવા ખોટા અને તથ્ય વગરના સમાચાર પ્રચલિત કરશો તો તમારી પાસેથી દંડ છે એ વસૂલ કરવામાં આવશે. 1 માર્ચથી આઈટીના નવા નિયમો છે એ લાગુ થશે. ત્યાર પછી આગળ જોઈએ તો National Highway Authority of India દ્વારા ફાસ્ટેગની અંદર કેવાયસી કરવાની છેલ્લી તારીખ છે એ 29 ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી હતી. જે વ્યક્તિએ ફાસ્ટેગની અંદર કેવાયસી નથી કરાવ્યું એવા લોકોનું ફાસ્ટેગ છે એ નિષ્ક્રિય કરી દેવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો જાહેર અને ખાનગી ક્ષેત્રની બેંકો છે એ માર્ચ મહિનાની અંદર લગભગ ખાસ કરીને 12 દિવસ સુધી બંધ રહેવાની છે. આની અંદર શનિવાર અને રવિવારની રજાઓ પણ સામેલ છે, એટલા માટે આરબીઆઈનું રજા યાદી લિસ્ટ છે એ તમે જાણી લેજો, જેથી કરીને બેંકે તમારે ધક્કો ન થાય અને બેંકના કામો છે એ રજા સિવાયના દિવસે તમે પતાવી શકો. ત્યાર પછી આગળ જોઈએ તો દર મહિનાની શરૂઆતની અંદર જ સરકાર છે એ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર સમીક્ષા કરે છે અને ભાવની અંદર વધારો કરે છે અથવા તો ઘટાડો કરે છે. મિત્રો, ફેબ્રુઆરી મહિનાની અંદર ભાવની અંદર ઘટાડો કરવામાં ન આવ્યો હતો, એવી જ રીતે વધારો પણ કરવામાં ન આવ્યો હતો, ભાવ છે એ સ્થિર રાખવામાં આવ્યા હતા. પરંતુ હવે માર્ચ મહિનાની અંદર અથવા તો એપ્રિલ મહિનાની અંદર ચૂંટણી આવશે, એટલે કે ચૂંટણી નજીક આવતા ગેસની અંદર અને પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડો થવાની શક્યતા રહેલી છે.
ત્યાર પછી આગળના ફેરફાર ઉપર નજર કરીએ તો તમારા પરિવારની અંદર સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ ખાતું છે તો એ ખાતાની અંદર 31મી માર્ચ 2024 પહેલાં મિનિમમ બેલેન્સ છે એ જમા કરાવી દેજો, નહીંતર તો એ ખાતું છે એ બંધ કરી દેવામાં આવશે અને ફરીથી એ ખાતું ખોલવા માટે તમારે દંડ છે એ ભરવો પડશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ચૂંટણી પહેલાં ગુજરાતની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે અને એ જાહેરાત અંતર્ગત બે મહાનગરપાલિકા છે એ જાહેર કરવામાં આવી છે. પોરબંદર છાયા અને નડિયાદની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો છે એ ચૂંટણી પહેલાં આપવામાં આવશે. મિત્રો, આપને જણાવી દઈએ કે બજેટની અંદર જાહેરાત કરવામાં આવી હતી જે અંતર્ગત 8 મહાનગરપાલિકાઓ છે એ જાહેર થઈ હતી, જેની અંદર નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા તથા સુરેન્દ્રનગર અને વઢવાણ જે નગરપાલિકાઓ હતી એમને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો હતો. આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર પહેલાં 8 મહાનગરપાલિકા હતી, ત્યાર પછી બજેટની અંદર ફરીથી 8 નગરપાલિકાઓ છે એમની એટલે કે મહાનગરપાલિકાઓની જાહેરાત કરવામાં આવી હતી અને હવે ફરી 2 મહાનગરપાલિકાઓ છે એમની જાહેરાત કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર પહેલાં 8, ત્યાર પછી બજેટની અંદર ફરી 8 અને પછી 2, એટલે કે 8 દુને 16 પ્લસ 2 એટલે કે 18 મહાનગરપાલિકાઓ છે હવે ગુજરાતની અંદર થઈ ગઈ છે. ત્યાર પછી આગળ જોઈએ તો મફત રેશન ગમે તે દુકાનેથી લઈ શકાય છે. સરકારની આ જાહેરાત બાદ દુકાનદારો મુશ્કેલીની અંદર મુકાયા હોવાનું જાણવા મળ્યું છે. મિત્રો, સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે મફત રાશન એટલે કે મફત અનાજ છે એ ગમે તે દુકાન ઉપરથી રાશન કાર્ડ ધારકો છે એ મેળવી શકશે. ઘણી વખત એવું બને છે કે એકદમ હલકી ગુણવત્તાના ઘઉં છે એ રાશન કાર્ડ ધારકોને મળે છે, જેમને કારણે રાશન કાર્ડ ધારકો નારાજ થાય છે. ત્યારે સરકારે કહ્યું છે કે રાશનની કોઈ પણ દુકાન ઉપરથી રાશન કાર્ડ ધારકો છે એ અનાજ મેળવી શકશે. તો એ અંતર્ગત જે દુકાન ઉપર ખરાબ અનાજ આવેલું છે ત્યાં રાશન કાર્ડ ધારકો અનાજ લેવા જતા નથી અને જ્યાં સારું અનાજ આવેલું છે ત્યાં જઈ અને રાશન કાર્ડ ધારકો છે એ અનાજ લઈ રહ્યા છે, જેમને કારણે દુકાનદારો છે એ મુશ્કેલીની અંદર મુકાઈ રહ્યા છે. પરંતુ રાશન કાર્ડ ધારકો છે એ મફત રાશન ગમે તે રાશન ઉપરથી સારી ક્વોલિટીનું છે એ લઈ શકે છે. માર્ચ મહિનાથી તમે ગમે તે રાશનની દુકાન ઉપરથી તમારા હકનું રાશન છે એ મેળવી શકશો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ પીએમ કિસાન યોજના હેઠળ 16મો હપ્તો છે એ જાહેર કરવામાં આવ્યો છે. એ અંતર્ગત ગુજરાતના ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા છે એ જમા થઈ ગયા છે. તો મિત્રો, તમને 2000 રૂપિયાનો 16મો હપ્તો મળી ગયો છે કે નથી મળ્યો, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને જે વ્યક્તિને 16મો હપ્તો હજી નથી મળ્યો એ લોકોને માર્ચ મહિનાની અંદર ધીમે ધીમે 16મો હપ્તો મળી જશે. ત્યાર પછી આગળ જોઈએ તો પેન્શન માટેના નિયમો છે એ 1 એપ્રિલ 2024થી બદલાશે અને પેન્શન મેળવવા માટે તમારે આધાર વેરિફિકેશન છે એ કરાવવું પડશે. ગ્રાહકોની સુરક્ષા માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો પેન્શનને લઈને પણ મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે.
ત્યાર પછી માર્ચ મહિનાની અંદર થતા વધારે ફેરફારો ઉપર નજર કરીએ તો જો તમારી પાસે ગેસ સિલિન્ડર છે અને એ ગેસ સિલિન્ડરની અંદર તમને સબસિડી મળી રહી છે અને એ સબસિડી તમે ચાલુ રાખવા માગો છો તો તરત જ કેવાયસી છે એ કરાવી લેજો. કેવાયસી કરવાની છેલ્લી તારીખ છે એ 31 માર્ચ 2024 છે એ નક્કી કરવામાં આવી છે. 31 માર્ચ 2024 સુધીમાં તમે ગેસ સિલિન્ડરની અંદર કેવાયસી નહીં કરાવો તો તમને 31મી માર્ચ પછી સબસિડી મળવાનું બંધ થઈ જશે. મિત્રો, તમારી પાસે જૂનું એલપીજી ગેસ સિલિન્ડરનું કનેક્શન છે અને એની અંદર તમે કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો, જેથી કરીને આવનાર દિવસોની અંદર તમને સબસિડી મળતી રહે. ત્યાર પછી આગળ જોઈએ તો હવે દેશની અંદર નવા વીજળીના કનેક્શન માટે તમારે વધારે રાહ જોવી નહીં પડે. મોટા શહેરોની અંદર એટલે કે મેટ્રો સિટીની અંદર 7 દિવસને બદલે 3 દિવસની અંદર જ વીજળીનું કનેક્શન છે એ આપી દેવામાં આવશે અને ગામડાની અંદર વીજ મીટર માટે 30 દિવસ જે રાહ જોવી પડતી હતી એ હવે જોવી નહીં પડે. 15 જ દિવસની અંદર વીજળીના જોડાણ છે એ આપી દેવામાં આવશે. આવી મહત્વપૂર્ણ જાહેરાત છે એ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય ઉર્જા મંત્રી દ્વારા કરવામાં આવી છે અને આની અમલવારી છે એ પણ માર્ચ મહિનાથી અમલમાં આવી જશે. તો માર્ચ મહિનાની અંદર મોટા ફેરફારો થવાના છે અને ગ્રાહકો છે એમને પણ મોટો ફાયદો થશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ચૂંટણી પહેલાં પેટ્રોલ ડીઝલ સસ્તું થવાનું છે. ટૂંક જ સમયમાં પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડો થવાની સંભાવના છે. એ પણ 1 કે 2 રૂપિયા નહીં, પરંતુ 6થી લઈ અને 11 રૂપિયા સુધી પેટ્રોલ અને ડીઝલ છે એ સસ્તું થઈ શકે છે. સૂત્રોનું માનીએ તો માર્ચ મહિનાની અંદર તેની જાહેરાત થઈ શકે છે, એટલે કે ચૂંટણી પહેલાં એમની આ મોટી જાહેરાત થઈ શકે છે. એક રિપોર્ટ પ્રમાણે ક્રૂડ ઓઇલના ભાવને પણ ટેકો હાલમાં મળી રહ્યો છે. ભારતીય ઓઇલ કંપનીઓ સતત નફો કરી રહી છે. આવી સ્થિતિમાં સામાન્ય માણસને પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર થોડી રાહત મળી શકે છે. તો મિત્રો, હાલમાં એવા રિપોર્ટો ફરી રહ્યા છે કે માર્ચ મહિનાની અંદર અથવા તો ચૂંટણી પહેલાં પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર મોટો ઘટાડો છે એ થઈ શકે છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો સરકાર દ્વારા ગ્રાહકોને વીજળીની ભેટ આપવામાં આવી છે. ગુજરાતની વીજ વિતરણ કંપની દ્વારા મહત્ત્વનો એક પાયલોટ પ્રોજેક્ટ છે એ હાલમાં ચાલી રહ્યો છે. એ પ્રોજેક્ટ અંતર્ગત વીજ કંપની છે એ સ્માર્ટ વીજ મીટર છે એ લગાવી રહી છે, જે અંતર્ગત સરકારનો ટાર્ગેટ છે કે ગુજરાતની અંદર વર્ષ 2025નો અંત થાય ત્યાં સુધીમાં આખા ગુજરાતમાં 1.30 કરોડ સ્માર્ટ વીજ મીટર છે એ લગાવવામાં આવે. મિત્રો, આ સ્માર્ટ વીજ મીટર લગાવવાથી વીજળીનો જે વેડફાટ થાય છે એની અંદર ઘટાડો થશે અને આ સ્માર્ટ વીજ મીટર લગાવવા માટે ગ્રાહકોએ કોઈ પણ પ્રકારનો ચાર્જ છે એ પણ આપવાનો નહીં રહે. મિત્રો, આપને જણાવી દઈએ કે આ સ્માર્ટ વીજ મીટર છે એમની કિંમત 8થી 10 હજાર રૂપિયા છે, પરંતુ આ દરેક ખર્ચ છે એ સરકાર ભોગવશે અને ગ્રાહકને મફતમાં આ સ્માર્ટ વીજ મીટર છે એ લગાવી આપશે. તો મિત્રો, હાલમાં આ સ્માર્ટ વીજ મીટર છે એ લાગી રહ્યા છે અને મિત્રો, સ્માર્ટ વીજ મીટર લાગી જશે ત્યાર પછી મોબાઈલની માફક જ તમારે રિચાર્જ કરવાનું રહેશે અને જે રીતે તમે રિચાર્જ કરશો એટલી જ વીજળી છે એ તમે ઉપયોગ કરી શકશો. તો મિત્રો, સરકાર દ્વારા હાલમાં પાયલોટ પ્રોજેક્ટ છે એ ગુજરાતની અંદર ચાલી રહ્યો છે અને એ અંતર્ગત સ્માર્ટ વીજ મીટર છે એ લગાવવામાં આવી રહ્યા છે. તમારી ઘરે સ્માર્ટ વીજ મીટર લાગી ગયું છે કે નથી લાગ્યું, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો માર્ચ મહિનાથી રાશન કાર્ડ ધારકો છે એમને મોટો ફાયદો થશે. 1 માર્ચ 2024થી આખા દેશની અંદર રાશન વેચવાની જે પદ્ધતિ છે એની અંદર ફેરફાર થવા જઈ રહ્યો છે. 1 માર્ચ 2024 બાદ રાશન કાર્ડ ધારકો માટે વિતરણમાં ગડબડી સહિત અન્ય પ્રકારની પરેશાનીઓમાંથી હંમેશા માટે છુટકારો છે એ મળી જશે. ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો ઉપર જિલ્લા મુખ્યાલયની અંદર બેઠેલા અધિકારીઓ છે એ નજર રાખી શકશે. એનું કારણ છે કે એ અંતર્ગત આખા દેશની અંદર ઈ પોઝ મશીન છે એ લગાડવામાં આવશે. તો મિત્રો, સરકારી અનાજની દુકાન છે ત્યાં હવે ઈ પોઝ મશીન છે એ લગાવવામાં આવશે, જેને કારણે વિતરણ વ્યવસ્થા છે એની અંદર ગડબડ નહીં થાય અને ગાંધીનગરની અંદર જે અધિકારીઓ બેઠેલા હશે એ પણ જાણી શકશે કે દુકાનદાર દ્વારા ગ્રાહકોને કેટલો અનાજનો જથ્થો છે એ આપવામાં આવ્યો છે. તો માર્ચ મહિનાથી રાશનની જે વિતરણની વ્યવસ્થા છે એની અંદર ફેરફાર કરવામાં આવશે અને ઈ પોઝ મશીન છે એ લગાવવામાં આવશે અને એ મશીન દ્વારા જ ગ્રાહકો છે એમને અનાજ છે એ આપવામાં આવશે. ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા લોકહિતકારી નિર્ણય ઉપર નજર કરીએ તો તાજેતરમાં પીએમ મોદીએ રાજ્યના લોકો માટે દ્વારકાની અંદર સુદર્શન સેતુ છે એ ખુલ્લો મૂક્યો છે. ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા લોકોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને ગુજરાત સરકારે બસની સેવા છે એ શરૂ કરી છે. સરકારે કહ્યું છે કે દ્વારકાથી લઈ અને બેટ દ્વારકા વચ્ચે દર કલાકે એક બસ છે એ દોડાવવામાં આવશે. ગુજરાતના લોકો માટે, ખાસ કરીને દ્વારકાની અંદર ફરવા જતા લોકો માટે હિતકારી નિર્ણય છે એ ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત સરકાર તરફથી 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના છે એમની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ સરકારી અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર અભ્યાસ કરનાર અને પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ જેટલી વિદ્યાર્થીઓની, એટલે કે દીકરીઓ છે, એમને સ્કોલરશીપ સ્વરૂપે સહાય છે એ આપવામાં આવશે. જેની અંદર ધોરણ 9 અને 10 માટે વાર્ષિક 10,000 રૂપિયા, એટલે કે ધોરણ 9ની અંદર 10,000 રૂપિયા અને ધોરણ 10ની અંદર 10,000 રૂપિયા, આમ 20,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. તેમજ ધોરણ 11ની અંદર અને ધોરણ 12ની અંદર વાર્ષિક 15,000 રૂપિયાની સહાય, એટલે કે ધોરણ 11માં 15,000 અને ધોરણ 12ની અંદર 15,000 રૂપિયા, આમ ટોટલ 30,000 રૂપિયાની સહાય છે એ દીકરીઓને આપવામાં આવશે. આમ ધોરણ 9થી લઈ અને 12 સુધીનો અભ્યાસક્રમ દીકરીઓ પૂર્ણ કરશે ત્યાં સુધીમાં એમને 50,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના અને આ યોજનાની જાહેરાત છે એ ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2024 અને 25ના બજેટની અંદર કરવામાં આવી છે. તો જે દીકરીઓ અભ્યાસ કરી રહી છે એ સ્કૂલની અંદરથી આ યોજનાનો લાભ છે એ ઉઠાવી શકશે અને ગુજરાત સરકાર પાસેથી ભણવા માટે સ્કોલરશીપ સ્વરૂપે 50,000 રૂપિયાની સહાય છે એ મેળવી શકશે. ત્યાર પછી પીએમ કિસાન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. પીએમ કિસાન યોજના હેઠળ દર વર્ષે 6,000 રૂપિયા એવા ખેડૂતોને જ આપવામાં આવે છે જે ખેડૂતોના નામે ખેતીની જમીન છે, એટલે કે બીજા કોઈ વ્યક્તિના નામે ખેતી હોય અથવા તો કોઈ વ્યક્તિ છે એ ભાડે ખેતી લઈ અને જમીન ઉપર ખેતી કરે છે તો એવા લોકોને 6,000 રૂપિયા છે એ આપવામાં નહીં આવે, એટલે કે એવા લોકોને 2,000 રૂપિયા નહીં મળે. જે વ્યક્તિના નામે જમીન છે એવા લોકોને જ 2,000 રૂપિયા આપવામાં આવશે, એટલે કે આ માટે જમીન છે એ તમારા નામે હોવી જરૂરી છે. અને કોઈ વ્યક્તિ છે એમના માતા પિતાના નામે જમીન હોય અને ખેતી કરતો હોય તો એવા વ્યક્તિને પણ પીએમ કિસાન યોજનાનો લાભ નહીં મળે, એવા લોકોને પણ 2,000 રૂપિયાનો હપ્તો નહીં મળે. એ વ્યક્તિએ સૌથી પહેલાં પોતાના નામે જમીન છે એ ટ્રાન્સફર કરવી પડશે અને ત્યાર પછી પીએમ કિસાન યોજનાની અંદર ફોર્મ ભરવાનું રહેશે અને ત્યાર પછી જ એ લોકોને 2,000 રૂપિયાનો હપ્તો છે એ આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ઠંડી વચ્ચે માવઠાની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા 1થી લઈ અને 5 માર્ચ સુધી વરસાદની એટલે કે માવઠાની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદની આગાહી છે એ અંબાલાલ પટેલે કરી છે. જ્યારે તેમણે આગળ કહ્યું છે કે 5થી લઈ અને 15 માર્ચ સુધી વાતાવરણની અંદર મોટા ફેરફારો છે એ જોવા મળશે. ત્યાર પછી હવામાન વિભાગ દ્વારા પણ વાતાવરણની અંદર પલટો આવશે તેવી આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે 1થી લઈ અને 3 માર્ચ વચ્ચે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હળવો વરસાદ છે એ વરસી શકે છે. તો મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે 1થી લઈ અને 3 માર્ચ દરમિયાન ગુજરાતની અંદર, જેમાં ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, ત્યાર પછી સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા લાગુ વિસ્તાર છે, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, એમાં હળવા માવઠાની શક્યતા રહેલી છે. સાથે સાથે વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે. તો ઠંડીના માહોલ વચ્ચે માવઠાની આગાહી છે એ ગુજરાતની અંદર અલગ અલગ આગાહીકારો અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. છેલ્લા 5 વર્ષની અંદર વૈશ્વિક સ્તરે કપાસના વાયદાની અંદર જે સપાટી નથી પહોંચી એ સપાટી ફેબ્રુઆરી મહિનાની અંદર જોવા મળી છે, જેમને કારણે કપાસની બજારમાં તેજી છે એ જોવા મળી છે. હાલમાં કપાસની બજાર છે એ 1700 રૂપિયાની સપાટીએ પહોંચી ગઈ છે. તો ગુજરાતના જે ખેડૂત ભાઈઓ પાસે કપાસ પડેલો છે એમને હાલમાં કપાસનું વેચાણ કરવામાં મોટો ફાયદો છે એ થઈ શકે છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ફેબ્રુઆરી મહિનાની અંદર 100થી 150 રૂપિયાનો સુધારો છે એ કપાસના ભાવની અંદર જોવા મળ્યો છે અને હજી આવનાર મહિને એટલે કે માર્ચ મહિનાની અંદર 100 રૂપિયાનો સુધારો છે એ કપાસની અંદર જોવા મળી શકે છે. કેમ કે કોટનનો જે વાયદો છે એ વૈશ્વિક સ્તરે દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેમને કારણે કપાસની અંદર આગ ઝરતી તેજી છે એ જોવા મળશે અને ગુજરાતમાં કપાસના ભાવો છે એ 1800ની સપાટીને પણ વટાવી શકે છે. તો જે ખેડૂત ભાઈઓ પાસે કપાસ પડેલો છે એ હજી ધીરજ રાખી શકે છે અને કપાસની અંદર ભાવ વધારો થાય ત્યાર પછી કપાસનું વેચાણ કરી શકે છે. તેમ છતાં પણ હાલમાં સારા કપાસની ક્વોલિટીના ભાવ છે એ 1700ની સપાટીએ પહોંચી ગયા છે. ત્યાર પછી આગળ જોઈએ તો 1થી 3 માર્ચ વચ્ચે માવઠાની આગાહી છે, એટલા માટે ખેતી કરતા જે ખેડૂતો છે એ ખાસ ધ્યાન આપજો. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના ખેડૂતો છે એમણે ધ્યાન રાખવું, કેમ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉપર સર્જાયેલું છે. તો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સાઈડના જે વિસ્તારો છે એમાં માવઠાની શક્યતા રહેલી છે. ત્યાર પછી આગળ જોઈએ તો 420 રૂપિયાની સપાટીએ ડુંગળીના ભાવ છે એ પહોંચ્યા હતા. નિકાસબંધી છે એ ખોલવામાં આવી ત્યાર પછી આજે ભાવની અંદર ફરીથી 30 રૂપિયાનો કડાકો થયો છે. લાલ ડુંગળીનો ઊંચો ભાવ છે એ 389 રૂપિયા નોંધાયો છે. તો લાલ ડુંગળીના ભાવની અંદર થોડો ઘટાડો છે એ જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂત દેવા માફીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, આ વખતે ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી છે એ આવી રહી છે. જોકે દેશ લેવલે આ ચૂંટણી છે, ત્યારે આ લોકસભાની ચૂંટણી પહેલાં સરકાર છે એ મોટો નિર્ણય લઈ શકે છે અને ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા છે એ માફ કરી શકે છે. આપને જણાવી દઈએ કે તેલંગાણાની સરકારે ત્યાં જ્યારે ચૂંટણી હતી ત્યારે ત્યાંના ખેડૂતોના 1 લાખ રૂપિયા સુધીના દેવા છે એ માફ કર્યા હતા. તો મિત્રો, ગુજરાતની અંદર પણ ચૂંટણી આવી રહી છે ત્યારે સરકાર મોટી જાહેરાત કરી શકે છે અને ખેડૂતોના દેવા છે એ માફ કરી શકે છે. જે ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધેલી છે એ લોનની અંદર સરકાર છે એ રાહત આપી શકે છે. તો ઘણા ખેડૂત ભાઈઓ છે હાલમાં રાહ જોઈ રહ્યા છે કે સરકાર દ્વારા દેવા માફીની જાહેરાત છે એ કરવામાં આવે. અને દિલ્હીની અંદર પણ ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે, એમાં પણ ખેડૂતોની માંગ છે કે ખેડૂતોના દેવા છે એ માફ કરવામાં આવે. તો શું મિત્રો, ગુજરાતના ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો અને આવી વધારે માહિતી માટે અમારી Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.